હેલો ફ્રેન્ડ, રસોઈની રંગત ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને પોચા રૂ જેવા દૂધીના મુઠિયા ઢોકળા. તો ચાલો હું તમને તેની રેસીપી બતાવી દઉં છું. લોટમાં આપણે મકાઈનો લોટ, ઘઉંનો લોટ, જુવારનો લોટ અને બાજરાનો લોટ લીધેલ છે. જો ચારેય લોટ હશે તો ટેસ્ટ બહુ જ સરસ આવશે. અને પછી તેમાં એડ કરવા માટે કોથમરી, આદુ મરચાંની પેસ્ટ, છૂંદેલ લસણ અને દૂધી અને મેથી લીધેલ છે. જો દૂધી અને મેથીનું પ્રમાણ થોડું આપણે વધારે રાખીશું, જેથી કરીને મુઠિયાનો ટેસ્ટ બહુ જ સરસ આવે. ત્યાર પછી આપણે લોટની અંદર દૂધી અને મેથી એડ કરી દેશું. જોઈ શકો છો તમે લોટના પ્રમાણમાં કેટલી દૂધી અને કેટલી મેથી નાખેલ છે તે. પછી તેની અંદર આદુ મરચાંની પેસ્ટ અને લસણ નાખીશું. આમાં આદુ મરચાંમાં મરચાં આપણે તીખાસ પ્રમાણે આપણે જેટલું તીખું ખાઈ શકીએ તેટલા નાખવાના. પછી મસાલામાં આપણે હળદર સ્વાદ અનુસાર નાખવાની. ત્યાર પછી લાલ મરચું, મરચી નાખેલ છે આદુ મરચાંમાં, એટલે ચટણી આપણે થોડીક ઓછી નાખીશું. પછી ધાણા જીરું, ત્યાર પછી હિંગ, પછી કોથમરી અને મીઠું અને ગળાશમાં દરેલી ખાંડ નાખીશું. હવે આપણે આ બધો જ મસાલો થઈ જાય એટલે વચ્ચે આપણે થોડુંક આમ ખાડા જેવું કરીને એમાં ખાવાનો સોડા એડ કરીશું, જેથી કરીને ઢોકળા પોચા થાય. અને લીંબુ નીચોવીને સોડાને આપણે ફોડી નાખીશું. અને પછી મોણ માટે હવે આપણે તેલ નાખીશું. તેલનું પ્રમાણ આપણે મીડિયમ રાખવાનું રહેશે, બહુ ઝાઝું નહીં અને સાવ ઓછુંય નહીં. પછી બધું સારી રીતે આપણે મિક્સ કરી લેશું. મિક્સ કરવામાં આપણે દૂધીમાંથી પાણી છૂટે એટલે લોટમાં આપણે છાશ એડ કરવાની છે, પણ પહેલાં તમે જોઈ શકો છો કે છાશ નાખ્યા વગર આપણે લોટ થઈ ગયો છે આવો. એટલે હવે આપણે છાશ સાવ થોડીક જ નાખવાની રહેશે, કારણ કે દૂધી નાખેલી હોય એટલે તેમાંથી પાણી છૂટે, એટલે જરૂર પડે તો થોડીક જ છાશ નાખવાની. લોટ આપણે જોઈ શકો છો તમે કેવો બાંધવાનો, એ એકદમ કઠણે નહીં અને સાવ પોચો પણ નહીં.
આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે મુઠિયા વારસી. તો એક ઝારામાં આપણે તેલ ચોપડી લેસી કે મુઠિયા નીચે ચોટી ન જાય તેના માટે સારી રીતે બધી બાજુ તેલ ચોપડી લેવાનું. અને હવે આ રીતના આપણે મુઠિયા વાળી લેશું. મુઠિયા વાળીને આપણે ઝારામાં મૂકી દેશું. જોઈ શકો છો તમે મુઠિયા કઈ રીતે વારવાના તે. અને લોટ પણ આપણે એકદમ કઠણે નથી લીધો અને સાવ ઢીલો પણ નથી લીધો. આપણા બધા મુઠિયા વરાઈ ગયા છે અને વ્યવસ્થિત રીતના ઝારામાં જોઈ શકો છો કઈ રીતે મેં ગોઠવણી કરી છે તે. આ રીતે આપણે ગોઠવી દઈશું કે જેથી કરીને બધાય મુઠિયા ચડી જાય. હવે એક કડાઈમાં આપણે પાણી ગરમ કરીશું. પાણી ઉકળી જાય એટલે મુઠિયાને આપણે બાફવા માટે મૂકીશું. પછી તેની ઉપર ડીશ ઢાંકીને ગેસ આપણે સાવ ધીમો રાખીશું અને પંદરથી વીસ મિનિટ સુધી તેને ચડવા દેશું. પછી તેને જોઈ લેવાનું કે ચડી ગયા કે નહીં. તો જો ચાકામાં લોટ ચોટે નહીં તો આપણા મુઠિયા ચડી ગયા હોય, તો ચોટે તો થોડીક વાર રાખવા પડશે. જો આપણે લોટ ચોટતો નથી એટલે આપણા મુઠિયા રેડી થઈ ગયા છે. હવે મુઠિયાને ઉતારીને ઠરવા દેશું. ઠરી જાય એટલે તેને આ રીતના કટિંગ કરી લેશું. કટિંગ થઈ જાય એટલે આપણે વઘાર કરશું. વઘારમાં લીમડો, રાઈ, જીરું, તલ અને હિંગ લીધેલ છે. અને આમાં રાઈ, જીરું અને તલ તેનું પ્રમાણ થોડું વધારે રાખીશું આપણે. તો એક કડાઈમાં તેલ ગરમ કરીશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ, જીરું અને તલ એડ કરીશું.
ગરમ થઈ જાય પછી તેમાં આપણે રાઈ, જીરું અને તલ એડ કરીશું. પછી તે બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી આપણે રાખવાનું. પછી લીમડો એડ કરીને આપણે ઢોકળાનો વઘાર કરી લેશું અને પછી તેને સારી રીતે મિક્સ કરી દેશું. જોઈ શકો છો તમે આમાં મેં રાઈ, જીરું અને તલનું પ્રમાણ કેટલું રાખેલું છે તે. જો તે વધારે હશે તો જ આપણને તેનો મુઠિયાનો ટેસ્ટ સારો આવશે. આપણા મુઠિયા ઢોકળા રેડી થઈ ગયા છે. ઓ ફ્રેન્ડ, આ મુઠિયા ઢોકળામાં કઈ કઈ સામગ્રી જોઈ તે બધી સામગ્રી નીચે ડિસ્ક્રિપ્શન બોર્ડમાં મેં લખેલી છે, ત્યાં તમે જોઈ શકો છો. તો મારા આવા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.